પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
અરબી સમુદ્રમાં સર્જાયેલા પ્રેશરને કારણે પોરબંદર સહિત ગુજરાતભરમાં વરસાદ થયો હતો. વરસાદને કારણે પોરબંદરના જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. પોરબંદરના ખેડૂતોએ મગફળીનો પાક વાવ્યો હતો, જેને ઉપડવાની કામગીરી ચાલી રહી હતી. તેવા સમયે વરસાદના કારણે બગવદર, ખાંભોદર, મિયાણી સહિતના ગામોમાં મગફળીના પાકમાં ભારે નુકસાન જોવા મળ્યું છે. સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિની પોરબંદર લોહાણા સમાજ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આવતીકાલે જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે સાંજે 4 કલાકે શોભાયાત્રા તેમજ નવા તથા જૂના જલારામ મંદિર અને રામધૂન મંદિર નજીક આવેલા લોહાણા મહાજનવાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. મહાજનવાડી ખાતે ભવ્ય પ્રસાદીમાં 20થી 25 હજાર લોકો આ મહાપ્રસાદીનો લાભ લેશે. પોરબંદરના છાયામાં આવેલા ડૉક્ટર વિરમભાઈ રાજાભાઈ ગોઢાણીયા મહેર સમાજ ખાતે વિક્રમ સંવત 2082ના શુભારંભે સ્નેહમિલન સાથે ગુજરાતના નવનિયુક્ત કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા ભાજપના રાષ્ટ્રીય પરિષદના સભ્ય બાબુભાઈ બુખેરિયાનો અભિવાદનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મહેર સમાજના જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે રાણાવાવ ખાતે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાર્યક્રમના પ્રથમ દિવસે મહાપ્રસાદના મનોરથી રમેશભાઈ અને ભગવાનજીભાઈનું ઉષ્મા વસ્ત્ર અને પુષ્પથી અભિવાદન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બીજા 2 દિવસ 226થી વધારે સામગ્રીના અન્નકૂટ દર્શન અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.